નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Natural Life with Dina પર. મિત્રો, તમે આજનો વિડીયો પૂરો જોજો. આજના વિડીયોમાં જોઈ રહ્યા છો, લુડવા કથા ચાલી રહી છે. ભચાઉ તાલુકાનું નવા કટારિયા ગામ, જ્યાં માનસ હનુમંતનું ધામ છે અને હનુમંત ધામના મહંત તમને દેખાઈ રહ્યા છે ભાનુપ્રતાપ બાપુ, જે હમણાં જ જય સિયારામ કહેશે આપણને. મેં કીધું, બાપુ ઊભા રહ્યો, તમારો વિડીયો કરું. તો બાપુએ જય સિયારામ કીધું આપણને. અને આ છે કથા મંડપ. કથા મંડપની અંદર આ એન્ટ્રી થઈ રહી છે. અંદર વડીલો એન્ટ્રી થઈ રહ્યા. મંડપ જોયો. શોભાયાત્રામાં હું નહોતી પહોંચી. થોડુંક એવું હતું કે મમાઈ મોરા એક મિટિંગ પતાવવાના હતી, તો ત્યાં ગઈ અને ત્યાંથી આવી ત્યાં સુધી શોભાયાત્રા તો પૂર્ણ થઈ ગઈ, પણ મંડપમાં એન્ટ્રી થઈ અને ત્યારથી તમને હું બતાવી રહી છું. તો કેટલો સરસ મજાનો મંડપ, ડોમ બાંધેલો છે તાકી ગરમી ઓછી લાગે. આ સામે આવી રહ્યા છે દિનેશભાઈ વેલાણી, દ્રષ્ટિના પપ્પાના મિત્ર, અને મુખ્ય જજમાન પોથી લઈને આગળ આવી રહ્યા છે. પોથી યાત્રા કહેતી હતી, શોભાયાત્રા નહીં પણ પોથી યાત્રા પૂર્ણ થઈ અને મંડપની અંદર આવી રહ્યા છે. વક્તા છે મહંત ભાનુપ્રસાદના પુત્ર ઉદયપ્રસાદજી આવી રહ્યા છે, મહંત ભાનુપ્રસાદ બાપુ. તો વિડીયો તમે પૂરો જોજો એટલે પૂર્ણ જોઈ શકશો, શેના માટે છે, કેમ છે અને શું શું અહીં વ્યવસ્થાઓ થઈ રહી છે, બરાબર ને? અહીં બાલગોપાલ આનંદ કરી રહ્યા છે અને સામે પોથીની પધરામણી થઈ. વક્તા શ્રી વ્યાસજી ઉપર બિરાજમાન થયા છે. પૂજા આરતીને પણ આપણે જોઈ શકશું. સરસ, ખૂબ જ સરળ શૈલીમાં અને ભાગવતના દ્રષ્ટાંતો વધુ, બહારના દ્રષ્ટાંત ઓછા, એટલે ખૂબ જ સારી રીતે ઉદયપ્રસાદજી કથાનું રસપાન કરાવી રહ્યા છે. મુખ્ય યજમાન શ્રીમતી પાર્વતીબેન હરિભાઈ ધોળુ પરિવાર અને સહયોગી દાતા છે શ્રીમતી ચંદ્રિકાબેન ધીરજભાઈ ધોળુ પરિવાર. તો બંને પરિવાર ઉપર હતા અને અહીં તમને દેખાઈ રહ્યું છે, દીપ પ્રાગટ્ય થઈ રહ્યું છે. દીપ પ્રાગટ્યમાં મહાન સંત શ્રી શાંતિદાસજી મહારાજ મોટી વિરાણીવાળા તમને નજરે પડે છે, જેને હમણાં જ મહાકુંભ વખતે મહાપદવી મળેલ છે. તો એમને લુડવાથી સરસ મજાનો એવો નાતો રહ્યો અને હંમેશા એ લુડવાના દરેક કાર્યક્રમમાં હોય છે. તો આજ અહીં પણ પધાર્યા છે. એમની અમૃતવાણીનો લાભ પણ આપ્યો છે. હું આજે તમને આ વિડીયોમાં ઝલક જ આપવાની છું, કારણ કે આખા કથા સંભળાવું તો કથા તો લાઈવ આવે છે, જો સામે દેખાય છે ને કેમેરામાં, તો લાઈવ તમે જોઈ પણ હશે અને સાંભળી પણ હશે. તો અહીં આરતી પૂજા થઈ રહી છે પોથીની. આ છે ચંદ્રિકાબેન અને ધીરુભાઈ, બાજુમાં શાંતિદાસ બાપુ.
મોટી વિરાણીવાળા, નખત્રાણા તાલુકાનું મોટી વિરાણી ગામ, જ્યાં એમનો આશ્રમ આવેલો છે. ખૂબ જ મજા અને ખૂબ જ મોટી મેદની તમને દેખાઈ રહી છે. ક્યાંક ક્યાંક બતાવી રહી છું, કારણ કે હું પાછળ બેઠી હતી ત્યાંથી વિડીયો કરવાની કોશિશ કરી. આમ તો હું વિડીયો ખૂબ ખૂબ ઓછા કરું છું લુડવાના. પહેલાં બધા ઘણા બધા કરતી. જ્યારે એવું લાગ્યું કે લુડવા લોકોને ક્યાંક એવું લાગે છે, કોઈકને ગમતું નથી તો કોઈને અદેખાઈ આવે છે કે એને ન કરવા દેવા જોઈએ. હવે જે કાંઈ હોય એમાં આપણે પડતા નથી. અનેક લોકો, ઘણા લોકો એવા પણ છે, એટલે આપણે ઓછું કરી નાખ્યું. તો અહીં મેદની દેખી રહ્યા છો, આ ભાનુપ્રસાદ બાપુ દર્શન કરી રહ્યા છે. અને અહીં જ્યાં પિતૃ મોક્ષાર્થ યજ્ઞ થઈ રહ્યો છે, ભાગવત કથા, તો લગભગ મારો અંદાજ છે એ મુજબ 175 પોથીઓ અહીં મુકાયેલી છે. અને અહીં એક વસ્તુ સારી છે, નહીં તો શું હોય ખબર, ભાગવત સપ્તાહ હોય ત્યાં કે ચારેકોર પોથી મુકાયેલી હોય અને બ્રાહ્મણ દેવતા હોય અને એમાં કેટલો એ યજમાનોને દક્ષિણા આપવાની અને માથાકૂટ ઘણી બધી હોય, પણ અહીં એવું કાંઈ જ નથી. અહીં ભૂદેવો ઘણા છે જ નહીં. અહીં જેમ સમૂહ લગ્નમાં જે રીતે વિધિ થાય એ જ રીતે બધી જ પોથીની એક સાથે વિધિ થઈ જાય છે જ્યારે વિધિનો સમય આવે ત્યારે. અત્યારે અહીં પડ્યું છે, જમવા ગયા હતા તો મેં વિચાર્યું કે આની પણ એક ઝલક તમને બતાવું. તમારા મનમાં કાંઈ પણ શંકા કુશંકા છે તો અહીં સમાધાન થઈ જાય અને પિતૃ મોક્ષાર્થની આ કથા સરસ મજાની થઈ જાય એવા ભાવ સાથે આ પિતૃ મોક્ષાર્થની કથા થઈ રહી છે. અને અહીં જમાઈ ગયું અને એના પછી જો મંડપમાં બધા લોકો બેઠા છે, કારણ કે વાતાવરણ ખૂબ જ અહીંયા સરસ ઠંડુ હતું. ઉપર લાઈન દેખાય છે ને, એમાંથી ફુવારા પણ મૂકેલા, પંખા પણ છે અને મંડપ પણ ડોમ ટાઈપનો બાંધ્યો છે એટલે બહુ તપે નહીં. આયોજક છે માનસ હનુમાન ધામ નવા કટારીયા અને દાતાઓ લુડવાથી અને બહારથી પણ ઘણા બધા છે. આ રાત્રિ થઈ ગઈ છે. રાત્રે સુંદરકાંડનો કાર્યક્રમ હતો, એ ચાલી રહ્યો છે, તે તમને બતાવી રહી છું. સુંદરકાંડ કરવા માટે માંડવી તાલુકાનું ગંગાપર ગામ, જ્યાંના એક શું કહેવાય, સીતારામ મંડળ, સીતારામ મંડળના ભાઈઓ અને બહેનો આવ્યા છે. ખૂબ સરસ સુંદરકાંડ કરે છે. હું તમને ઝલક બતાવી રહી છું, પણ મોજ આવી જાય, આનંદ આવી જાય. ભગવાનનું વર્ણન ખૂબ સારી રીતે કર્યા છે, એની શૈલી ઘણી બધી સારી છે. તો તમે આગળ બતાવીશ કોણ કરી રહ્યા છે, પણ હું અહીં ઝલક એટલે લઈ રહી છું કે તમને કોણ કોણ બેઠા છે, ક્યાં બેઠા છે એ દેખાઈ શકાય. કથા આખી હકડીટટ ભર્યો હતો મંડપ. એ સાંજે ઓછો હોય, કારણ કે બહાર ગામથી લોકો આવ્યા હોય, નીકળી ગયા હોય, ગામમાંથી પણ વડીલ હોય, થાકી ગયા હોય, ના આવ્યા હોય, નાના બાળકવાળા બહેનો ન હોય, તો એ રીતે ભલે પબ્લિક ઓછી છે પણ તોય ઘણી એવી સારી વસ્તી છે અને સરસ મજાનો સુંદરકાંડ અહીં ચાલી રહ્યો છે.
આજુબાજુ બધા જ બહેનો ગોઠવાયેલા અને આજુબાજુમાં મારા રસીલાબા, પાછળ રતનબેન. રતનબેન મેં પહેલાં પણ તમને બતાવ્યા છે. અને અહીં સીતારામ મંડળ સુંદરકાંડ કરી રહ્યું છે, એમાં તમે દેખી શકો છો. તમે ઓળખતા હો તો પણ કહેજો, તમે સુંદરકાંડમાં ભાગ લીધો છે તો પણ મને જરૂરથી જણાવજો. અને આ મંડળમાં તમે છો, સીતારામ મંડળમાં, તો પણ કમેન્ટ કરીને કહેશો તો મને વિશેષ આનંદ થશે. ક્યારેક એવી આશા કરશું કે આપણે સુંદરકાંડનો જ વીડિયો બનાવશું, પણ આજે કથાની છે એટલે ઝલક છે. અહીં કથામાં બધા બેઠા છે, બાપુ ભાનુ પ્રતાપ પાણી દેખાઈ રહ્યા છે અત્યારે છે. અને એમના સેવકોનું માન જુઓ અને સન્માન બાપુ જો પીઠ થાબડી રહ્યા છે. આ લાગણી, આ ભાવ હોય ને એટલે જ લોકો પણ નજદીક આવતા જાય અને વિશ્વાસ વધતો જાય. ધર્મસ્થાનને આગળ પૂજારી વિશેષ વધારે છે અને એનો આ જીવતો જાગતો દાખલો છે. બાપુ અહીં સુંદરકાંડમાં પણ બેઠા હતા અને સવારે તો ત્યાં પહોંચી ગયા નવા કટારિયા, ત્યાં પૂજા કરી અને બીજે દિવસે પાછા આવી ગયા. એ પણ એક મોટી વાત છે કે એમની આ ઉંમરે એક જુવાનને શરમાવે એટલી દોડ કરતા બાપુ ત્યાં આવે જાય અને પહોંચે, આયોજનની ધ્યાન રાખે. ખરેખર બિરદાવા લાયક છે. એનામાંથી આપણને ઘણું બધું શીખવા જેવું છે. તો આ બીજા દિવસની સવાર અને હું બે પહોંચી છું કથા સાંભળવા માટે. પાછળ મારી ભાણીજી પલ્લવી, બાજુમાં રસીલાબા અને મંજુલાબા, મારા નણંદ લીલાફઈ, પલ્લવીના સાસુમાં પૂરીબેન, બધા નજીક છીએ અને આખો હકડે ઠઠ ભર્યો છે પૂર્ણ મંડપ. મેં કોશિશ કરી છે તમારા સુધી બતાવવાની. તમે આમાં હો તો પણ મને જરૂરથી કહેજો. અને હવે થોડીક વાર જો બાપુની કથાનો એક અંશ જ તમને સંભળાવું છું, એ એમને પણ આપણે સાંભળીએ થોડીક વાર.
જે મનુષ્ય ઉપર, જે જીવ ઉપર ભગવાનની અતિશય કૃપા હોય, કથા સાંભળવાથી કામ નહીં ચાલે. અહીંયા કને સ્પષ્ટતા પણ કરી, જે ભક્ત આ કથાને કપટ તજી, પોતાના હૃદયની અંદર રહેલા કપટનો ત્યાગ કરી અને આ કથા જે ગાય, જે કથા સાંભળે, જે કીર્તન કરે, તેને મન કામના સિદ્ધિ નર પાવા. એ વ્યક્તિની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. નર સિદ્ધિ પામે, વ્યક્તિ સિદ્ધિ પામે છે. અતિ હરિ કૃપા જાકી પર હોય.
તો મિત્રો 4 વાગ્યા છે અને બીજા બધા ગયા કથા સાંભળવા. આપણા ભાગ્યમાં આટલી જ લખી હતી કથા, એટલે હવે એમ થાય ભુજ નીકળીએ, ભુજ જેવું તૈયાર થઈએ. તો નીકળું છું એટલે તમને કહું કે આજનો વીડિયો કેવો લાગ્યો. આશા રાખું છું કે ગમ્યો હશે. જો વીડિયો સારો લાગ્યો તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. ફરી મળી છે નવા મસ્ત મજાના વીડિયો સાથે. ત્યાં સુધી આવજો મિત્રો. Bye bye. Bhagavat ભગવાન કી જય.